તો અમદાવાદના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ બાદ હવે હાલાકીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. મટોડા ગામથી સંદેશ ન્યૂઝનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. મટોડા ગામ નજીક આવેલું પેટ્રોલ પંપ હજુ પણ પાણીમાં છે. બાવળા રોડ પર આવેલા પેટ્રોલ પંપની હાલત ખરાબ થઈ ગઈ છે. વરસાદ બંધ થયો પણ હાલાકી હજુ પણ યથાવત છે. વરસાદ બંધ થયાના ચાર દિવસ થઈ ગયા તેમ છતાં પણ પાણી અહીંથી ઓસર્યા નથી. ધમધમતા નેશનલ હાઈવે પર પંપ પાસે જ પાણી જ પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
અમદાવાદમાં છેલ્લા ચાર દિવસથી વરસાદ નથી, પરંતુ વરસાદી પાણી હજુ ભરેલા છે. અમદાવાદથી બાવળા તરફ જે રોડ જઈ રહ્યો છે ત્યાં મટોડા ગામ નજીક આવેલા એક પેટ્રોલ પંપની અંદર હજુ પણ બે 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 ફૂટ સુધી પાણી ભરેલા નજરે પડી રહ્યા છે અને પાણી હોવાને લઈને કોઈ લોકો છે તે પેટ્રોલ કે ડીઝલ પુરાવા નથી જઈ રહ્યા. ખાલી ખમ હાઈવે પર હોવા છતાં પણ પેટ્રોલ પંપ નજરે પડી રહ્યો છે. ધમધમતા નેશનલ હાઈવે પર આવેલા પેટ્રોલ પંપમાં પાણી ભરેલા હોવાથી લોકો છે તે પોતાના વાહનમાં પેટ્રોલ કે ડીઝલ ભરાવવા માટે નથી જઈ રહ્યા. મહત્વનું છે કે છેલ્લા ચાર દિવસથી અમદાવાદની અંદર વરસાદ નથી, છતાં પણ આ વિસ્તારની અંદર હજુ સુધી પાણી ઓસર્યા નથી. દર વર્ષે જ્યારે વરસાદ આવે છે ત્યારે આ વિસ્તારની ખરાબ હાલત થવા છતાં પણ તંત્ર દ્વારા હજુ સુધી કોઈ પણ પ્રકારની પાણીના નિકાલ માટેની તાજવીજ હાથ નથી ધરવામાં આવી. મહત્વનું છે કે અમદાવાદથી બાવળા તરફ જતી અનેક ફેક્ટરીઓમાં, અનેક કંપનીઓમાં પણ આ જ રીતે પાણી ભરેલા નજરે પડી રહ્યા છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે જયંતિ ચૌધરી, Sandesh News, અમદાવાદ.